અમરેલી જિલ્લાના આંગણવાડી વર્કર હેલ્પર બહેનો દ્વારા એફઆરએસની કામગીરીમાંથી મુક્તિ આપવા કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. અમરેલી જિલ્લાના તમામ તાલુકાઓમાંથી આંગણવાડી વર્કર હેલ્પર બહેનો દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. આંગણવાડી વર્કર હેલ્પર બહેનોએ વિવિધ માંગણીઓને લઈને પાઠવ્યું આવેદનપત્ર, જેમાં સમગ્ર આંગણવાડી પ્રવૃત્તિ પર અવળી અસર કરતી એફઆરએસ સિસ્ટમ દૂર કરવી તેમજ ઓનલાઈન કામગીરી કરવા માટે સક્ષમ મોબાઈલ તત્કાલ આપવા, હજારો કુપોષિત બાળકો પર અવળી અસર થાય તેવી કામગીરીમાંથી મુક્તિ આપવી તેમજ 2018થી લઈને આજ દિવસ સુધી વેતન વધારો કોઈ પણ પ્રકારનો કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલ ન હોય, જેને લઈ જિલ્લાભરના અલગ અલગ ઘટકોમાંથી આંગણવાડી વર્કર બહેનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સાથે સાથે જો સરકાર માંગ નહીં સ્વીકારે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે.
મારું નામ પાડલિયા ભાવનાબેન વી છે અને હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની પ્રમુખ છું અમરેલી જિલ્લાની. અને આજરોજ અમે બધા બહેનો, આખા અમરેલી જિલ્લાના દરેક ઘટકમાંથી બહેનોએ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે ઘણા કેટલા સમયથી અમે સરકાર પાસે એકની એક માંગણી કરી છે. અમારી 22 પ્રકારની માંગણી છે. અમે દર મહિનામાં 4 વખત આવેદનપત્ર આપીએ છીએ, પણ અત્યાર સુધીમાં સરકારે અમારી એક પણ માંગણીનો સ્વીકાર કરેલ નથી અને ઉપરથી અમને નવા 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 કામ આપ્યા જ રાખે છે. હાલમાં અમને સરકારે એફઆરએસની કામગીરી આપી છે, એ તો એટલી અઘરી છે ને, કારણ કે પછાત એરિયા અને ગરીબ માણસો પાસે આધાર કાર્ડ કે કોઈ મોબાઈલ હોતા નથી, તો અમને એ ઓટીપી કેવી રીતે આપે? જો ફોટો કેપ્ચર થાય તો જ એને અમે ટીએચઆર આપી શકીએ. આમ સરકારને કુપોષણ દૂર કરવું છે, તો આમ સરકારને કુપોષણ દૂર કરવું હોય તો આમ કોઈ દિવસ દૂર થાય? કારણ કે પછાત લોકો પાસે મોબાઈલ હોતા જ નથી, તો એને અમે ટીએચઆર ન આપી શકીએ. માટે સરકાર અમને સારી ગુણવત્તાનો મોબાઈલ આપે અને એફઆરએસની કામગીરી નાબૂદ કરે અને અમને લઘુત્તમ વેતનમાં સમાવે અથવા તો કાયમી કરે. જ્યાં સુધી કાયમીનો અમારો નિકાલ ન આવે ત્યાં સુધી અમને લઘુત્તમ વેતન આપે. કોર્ટનો ચુકાદો આવેલ છે, છતાંય સરકાર અમારી સામું જોતી નથી, સરકાર અવગણના કરે છે. તો અમે કેટલા સમયથી અમારે મોબાઈલની ગ્રાન્ટ આવી ગઈ છે, છતાંય સરકારે અમને નવો મોબાઈલ આપેલ નથી, તો અમને તાત્કાલિક નવો મોબાઈલ આપે.
આગળની શું રણનીતિ છે તમારી?
આ આગળની નીતિમાં જો સરકાર અમે જો 3 દિવસ અમે સતત અત્યારે અમારી હાલ મોબાઈલની કામગીરી અમે ઓનલાઈન બંધ કરેલ છે. આમ છતાંય જો સરકાર અમારી સામું નહીં જોવે તો અમે ઉગ્ર આંદોલનની તૈયારીમાં છીએ.
આજે કેટલા બહેનો આવ્યા છે અહીંયા?
આજે અમે લગભગ આખા અમરેલીમાંથી 500થી 600 બહેનો જેટલા અમે ઘટક દીઠ અમારા જેટલા વર્કર અને હેલ્પર બહેનો છે ને બધા હાજર છે.